નમસ્તે, આપ સર્વેને વસંત પંચમીની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે વાત કરીશું વસંત પંચમી, તેના મહત્ત્વ, તેની સાથે સંકળાયેલી બાબતો અને સાથે સાથે વાત કરીશું મહાકુંભના અંતિમ એવા અમૃત સ્નાન કે જે વસંત પંચમી એટલે કે આજ રોજ 3 ફેબ્રુઆરીના રોજ છે. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ વસંત પંચમી વિશે. હિન્દુ પંચાંગના અનુસાર મહામાસની શુક્લ પક્ષની પાંચમ એટલે વસંત પંચમીનો તહેવાર મનાવવામાં આવે છે. વસંત પંચમીના દિવસે જ્ઞાન, બુદ્ધિ, વિદ્યા, સંગીતની દેવી એવી મા સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે મા સરસ્વતીની પૂજા કરી માતાજી પાસે વિદ્યા, જ્ઞાન આપવા માટે પ્રાર્થના કરવામાં આવે છે. વસંત પંચમીને શ્રી પંચમીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે વસંત પંચમી આજ રોજ એટલે કે 3 ફેબ્રુઆરી અને સોમવારના રોજ છે. વર્ષના વિશેષ શુભ કાળમાંથી એક હોવાને કારણે તેને વણદેખ્યું મુહૂર્ત પણ કહેવામાં આવે છે. આ દિવસે વિવાહ, નિર્માણ કાર્ય તથા અન્ય શુભ કાર્યો કરવા માટે પણ આ દિવસ ઉત્તમ કહેવામાં આવે છે. ઋતુઓના આ સંધિકાળમાં જ્ઞાન અને વિજ્ઞાન બંનેનું વરદાન મેળવી શકાય છે. આ દિવસે મા સરસ્વતીની પૂજા, વ્રત કરવામાં આવે છે. આ દિવસે મા સરસ્વતીની પૂજા કરનાર સંગીત, કલા અને જ્ઞાનના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સર્વેને વસંત પંચમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. હવે આપણે વાત કરીશું વસંત પંચમી અને મહાકુંભના અમૃત સ્નાન વિશે. આ દિવસે કુંભ મેળામાં મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓની આવવાની સંભાવના છે. મહાકુંભમાં વસંત પંચમીના અમૃત સ્નાનનું સવિશેષ મહત્ત્વ છે. આ દિવસે સ્નાન કરવાથી બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. મૌની અમાવાસ્યાની દુઃખદ ઘટના બાદ મેળા પ્રશાસન અને સ્થાનિક યુપી સરકાર દ્વારા એક એક ડગલું ખૂબ જ સખ્તીથી ઉઠાવી રહી છે. આ માટે વીવીઆઈપી અને વીઆઈપી માટેની અલગ સગવડને દૂર કરવામાં આવેલ છે, તેમજ અધિકારીઓને સ્પેશિયલ ડ્યુટી આપવામાં આવેલ છે. અપ્રિય ઘટના ના બને તે માટે નાનામાં નાની બાબતોને ધ્યાનમાં લેવામાં આવી રહી છે. આ છે તારીખો વિવિધ સ્નાનની કે જેમાં 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિનું પ્રથમ અમૃત સ્નાન, ત્યારબાદ 29 જાન્યુઆરી મૌની અમાવાસ્યા એટલે કે દ્વિતીય અમૃત સ્નાન અને ત્યારબાદ આજ રોજ વસંત પંચમી 3 ફેબ્રુઆરીએ તૃતીય અમૃત સ્નાન સમાવિષ્ટ છે. આ અમૃત સ્નાન એ અંતિમ અમૃત સ્નાન છે. માટે આ નાગા સાધુઓ માટેનું અંતિમ સ્નાન છે કે જેના પછી તેઓ પોતાના અખાડાઓમાં પાછા ફરી જશે. તો આવો જોઈએ નાગા સાધુઓની અને સ્નાન સાથે સંકળાયેલી એક નાનકડી સરસ મજાની ક્લિપ. આ જ છે સનાતન ધર્મની શક્તિ. સ્નાન માટેના વિશેષ મુહૂર્ત પણ હોય છે, પરંતુ પરિસ્થિતિની ગંભીરતા જોતાં વસંત પંચમીના દિવસ દરમિયાન જે સમયે સ્નાનનો લાભ મળે તેનો લાભ લઈ ધન્યતા અનુભવીએ. સ્નાનનો લાભ લઈ ત્રિવેણી સંગમ સ્થાનથી દૂરના સ્થાને પ્રસ્થાન કરીએ કે જેથી અન્ય શ્રદ્ધાળુ પણ લાભ લઈ શકે અને અન્ય ઘાટ પર પણ સ્થિતિ જોઈને સ્નાનનો લાભ લઈ લેવો તેવી સર્વેને નમ્ર અપીલ છે.
આ દિવસે કુંભમાં મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવવાની સંભાવના છે, તો આ દિવસે સર્વને અપીલ છે કે મહાકુંભમાં રાત્રિ રોકાણ ન કરવું. સ્નાનનો લાભ લઈ તે સ્થાનને છોડી દેવું. શ્રદ્ધાની સાથે સાથે શિસ્તમાં રહીશું તો આસ્થાના આ મહાપર્વ એવા મહાકુંભના સાક્ષી બનીશું અને આવી અદ્ભુત, અકલ્પનીય, અવિશ્વસનીય એવી સનાતન સંસ્કૃતિના આપણે સર્વે સાક્ષી બન્યા છીએ તે બદલ ભગવાનનો આપણે હૃદયપૂર્વક આભાર માનીશું. આપને મારી આ માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. વંદન મા સરસ્વતીના ચરણોમાં.